નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનમાં ચાલો યાદ કરીએ જેની સ્વ અધ્યયન પોથી, બરાબર, તો એનું સરસ મજાનું વિદ્યાર્થી મિત્રો આપણે સોલ્યુશન જોવાના છીએ. સંપૂર્ણ સ્વ અધ્યયન પોથીનું ભાગ એક, બે, ત્રણ એમ ક્રમશઃ જે ભાગ આવવાના છે એનું સોલ્યુશન જોશો. એટલે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ વિદ્યાર્થી મિત્રો આપણે વિષય વિજ્ઞાન ધોરણ આઠ ચાલો યાદ કરીએ. તો એમાં પેલા અધ્યયન નિષ્પત્તિ, સમજ વગેરે આપ્યું છે, પણ આપણે ડાયરેક્ટ જવાબથી જ મતલબ હોય છે, મને ખ્યાલ છે. પણ મિત્રો આપણે એવો ઈરાદો નથી કે વિદ્યાર્થી મિત્રોને ડાયરેક્ટ જવાબ આપવા, બરાબર. ફેનિલ સર દ્વારા સરસ મજાનું વિજ્ઞાન સમજાવવામાં આવ્યું છે ધોરણ છ થી આઠ નું, બરાબર. એટલે તમારો અહીંયા ચાલો યાદ કરીએ એમાં કયા ધોરણનું હશે? ધોરણ સાતનું હશે. તો ફેનિલ સરના વિડીયો તમે તારે જોઈ લેજો, સંપૂર્ણ અભ્યાસક્રમ છે જેમાં તમે લાઈવ નિહાળી શકશો, બરાબર. તો રેતી, લોખંડનો ભૂકો, સાકર, ફટકડી, કાંકરાને દ્રાવ્ય તેમજ અદ્રાવ્ય પાણીમાં ઓગળે છે કે નથી ઓગળતા એમ જુદા પાડો, વર્ગીકૃત કરો અને તમારી નોટબુકમાં તમારે લખવાનું થશે. તો કશો વાંધો નહીં. ચલો વિદ્યાર્થી મિત્રો આપણે કઈ કલર બદલી નાખીએ, બરાબર. તેમાંથી દ્રાવ્ય પદાર્થ છે સાકર કે ખાંડ અને ફટકડી, બરાબર, અને અદ્રાવ્ય રેતી, લોખંડનો ભૂકો અને કાંકરા. તો વિદ્યાર્થી મિત્રો આવી જ રીતે તમને વિજ્ઞાન ફેનિલ સર દ્વારા છે, તો ગણિત સંપૂર્ણ જય સર દ્વારા વિડીયો આપવામાં આવેલા છે, ઇંગ્લિશ છે નીલમ મેડમ દ્વારા આપવામાં આવેલા છે, ગુજરાતી ધારા મેડમ દ્વારા આપવામાં આવેલા છે, બરાબર. અને જે સૌથી વધારે તમને કંટાળો આવે છે એવું સામાજિક વિજ્ઞાન પરેશ સર દ્વારા સરસ રીતે સમજાવવામાં આવ્યું છે, જે તમને દસ ધોરણ સુધી ઉપયોગી થશે. તો આ બધી જ વસ્તુ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ને ત્યાં જઈને ડાઉનલોડ કરી લો. લાખો વિદ્યાર્થી મિત્રો મિત્રો આવી રીતે યુઝ કરે છે, જેમાં તમને બધા જ ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો મળશે, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો મળશે, પ્લસ પીડીએફ, વિષય પ્રમાણેનું મટીરિયલ મળવાનું છે, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પેપરો જિલ્લા વાઇઝ મળવાના છે, સોલ્યુશન સાથે પરીક્ષાના સમયો. આ નકર ઘણા અત્યારે અગાઉ કોમેન્ટ કરી દે. એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથી, તો બધું જ એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરો. આ પેજ ખુલેમાં તમારા મમ્મી કે પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન ધોરણ પ્રમાણેના, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો તમને મળશે. એમાં તમારું ધોરણ તમારે પસંદ કરવાનું, તમારા મિત્રો દોસ્તોને જાણ કરવાની અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. અથવા તો શાળા મિત્ર તો છે જ બધા પાસે, ઓકે, કારણ કે સાઠ લાખ કરતા પણ વધારે વિદ્યાર્થી મિત્રો શાળા મિત્ર વાપરે છે.
ધોરણમાં જઈ તમારું ધોરણ પસંદ કરી, પાઠ્યપુસ્તકમાં વિષય પસંદ કરી, પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો. ઓકે, ચાલો, તો આ તમારે થઈ ગયું, સરસ. બાકી તમારે કશું કંઈ ખાસ વાંચવાની જરૂર નથી, પણ વાંચશો તો વધારે તમને મજા આવશે. હવે મહાવરો લઈએ. નીચે આપેલા પદાર્થોને તે ચુંબક વડે આકર્ષાશે કે નહીં તેના આધારે વર્ગીકૃત કરો. સોય, પીન, કાચનો પ્યાલો, લાકડાની ખુરશી, ચુંબક, કાગળ, રેતી, લોટમાં પડી ગયેલો એક રૂપિયાનો સિક્કો, ચોખા, ઘઉં, પ્લાસ્ટિકની માપપટ્ટી અને પુઠ્ઠું. તો ચાલો પેજ નંબર સડસઠ ઉપર ચુંબક વડે આકર્ષાશે કોણ? સોય, પીન, ચુંબક, લોટમાં પડી ગયેલો રૂપિયાનો સિક્કો. કોણ આકર્ષાશે નહીં? કાચનો પ્યાલો, લાકડાની ખુરશી, કાગળ, રેતી, ચોખા, ઘઉં, પ્લાસ્ટિકની માપપટ્ટી અને પુઠ્ઠું એ આકર્ષાશે નહીં. બીજો સવાલ, નીચે આપેલા પદાર્થોનું વિદ્યુતના સુવાહક અને અવાહક પદાર્થોમાં વર્ગીકરણ કરો. તો વિદ્યુતના સુવાહકમાં આવશે મિત્રો લોખંડ, નિકલ અને કોબાલ્ટ. વિદ્યુતના અવાહકમાં આવશે કાગળ, કાપડ, ચામડું, લાકડું અને કાચ, પ્લાસ્ટિક, એબોનાઇટ્સ વિદ્યુતના અવાહકમાં છે. ચલો ત્રીજો સવાલ આપણે લેવાનો છે. વર્ગીકરણ કરો ઉલટાવી શકાય તેવા ફેરફારો અને ન ઉલટાવી શકાય તેવા ફેરફારો, એટલે કે ભૌતિક અને રાસાયણિક એમ કહી શકાય. તો ઉલટાવી શકાય એવા ફેરફારો, પાણીમાંથી બરફ બનવું, પાણીમાંથી વરાળ બનવી. ન ઉલટાવી શકાય એવા ફેરફારોમાં ખીરમાંથી ઈડલી બનાવવી, બાળકમાંથી યુવાન બનવું. જો આપણે જવાબ મિત્રો વ્યવસ્થિત રીતે લખી શકશો. નીચે આપેલી પ્રક્રિયાઓમાં થતા ફેરફારોનું ભૌતિક તથા રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરો. તો અહીંયા આપણે લખેલું છે ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર. કાગળનું ફાટવું, કણકમાંથી પિંડ બનાવવો, રોટલીને શેકવી, મીણ પીગળવું, પાણીમાં ખાંડનું ઓગળવું, આ ભૌતિક ફેરફાર. રાસાયણિક લોખંડને કાટ લાગવો, ચોકના ભૂકામાંથી ફરી ચોક બનાવો. બરાબર, આમ તો ભૌતિક ફેરફાર જ કહેવાય. ચોકના ભૂકામાંથી ફરી ચોક બનાવો એ ભૌતિક ફેરફાર જ કહેવાય, પણ આપણે અહીંયા જલ્દી એના જેવો બનતો નથી, પણ આપણે એને ભૌતિક ફેરફારમાં નાખી દઈશું. બરાબર, હા, ક્લિયર? ઓકે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે વાત કરી છે એ પ્રમાણે ખાસ તમને તમામ પ્રકારની આ વસ્તુ આપેલી છે, એ બધી જ વસ્તુ એપ્લિકેશન ડાઉનલોડ કરી ધોરણમાં જઈ, પેડ કોર્સમાં જઈ અને તમે મેળવી શકશો અને તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ પણ કરી શકશો. ચલો, નીચે આપેલા પદાર્થોનું ઉષ્માના સુવાહક અને ઉષ્માના મંદવાહક એટલે કે અવાહકમાં તમારે વર્ગીકરણ કરવાનું છે. તો ઉષ્માના સુવાહક ધાતુનો સળિયો, સ્ટીલની ચમચી, પરિકર. ઉષ્માના મંદવાહક લાકડાની પટ્ટી, રબર, દિવાસળી, પ્લાસ્ટિકની પેન, ચામડાનો પટ્ટો.
પછી આપેલું છે, નીચે આપેલા પર્ણોમાં રહેલા શિરા વિન્યાસને આધારે શિરા વિન્યાસને આધારે વર્ગીકરણ કરો. આસોપાલવનું પાન, પીપળાનું પાન, કમળનું પાન, ઘાસના પાન, ઘઉંનું પાન, બાજરીનું પાન. તો જાલાકાર શિરા વિન્યાસમાં આસોપાલવનું પાન, કમળનું પાન અને પીપળાનું પાન. સમાંતર શિરા વિન્યાસમાં ઘઉંનું પાન, ઘાસના પાન અને બાજરીનું પાન. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. જો આ નવી આવૃત્તિ જ છે, બરાબર ને? અરે વાહ. ચાલો, ત્યાર પછી તમારે સમજ છે આ બધી મેળવી લેવાની છે. હવે આપણે એકાદો પ્રશ્ન હોય તો એની વાત કરીએ. સજીવો કઈ કઈ લાક્ષણિકતાઓ ધરાવે છે? તો સજીવ વૃદ્ધિ અને વિકાસ પામે છે, તે ખોરાક લે છે, તે સંવેદના અનુભવે છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર પોતાની જાતે કરી શકે છે, તે શ્વસન કરે છે, તે પોતાના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરી અસ્તિત્વ ટકાવી રાખે છે. તો આવી સજીવ શું ધરાવે છે? લાક્ષણિકતા ધરાવે છે. પ્રશ્ન બે, મુક્તપણે લટકાવેલું ચુંબક કોઈ ચોક્કસ દિશામાં ગોઠવાય છે. તો મુક્ત રીતે લટકાવેલ ગજિયો ચુંબક હંમેશા ચોક્કસ દિશામાં સ્થિર થાય છે, જે ઉત્તર અને દક્ષિણ દિશા છે. શું શ્વેત પ્રકાશ ઘણા બધા રંગોનો બનેલો છે? કયા કયા? તો હા, જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી, રાતો, જાને વાલી પીનારા. તો પ્રિઝમ વડે સાત રંગોનું પુનઃ સંયોજન કરી શ્વેત પ્રકાશ મેળવી શકાય છે. આગળ ફરી પાછી તમારે આ સમજ છે, સ્વિચ ઓન લાઇટ ચાલુ કેમ થાય છે, હવાને શા માટે મિશ્રણ કહેવાય છે, બરાબર, એ બધાની વાત કરવાની છે. ત્યાર પછી છે, શિયાળામાં ઊનના વસ્ત્રો પહેરવામાં આવે છે કારણ કે ઊન ઉષ્માનું મંદવાહક છે. આપણે ખોરાકમાં ઘાસનો ઉપયોગ કરી શકતા નથી કારણ કે આપણે ઘાસનું પાચન કરી શકતા નથી. ફેક્ટરીઓમાંથી નીકળતો કચરો અને પાણી નદીમાં ઠાલવવા હિતાવહ નથી કારણ કે જમીનનું પ્રદૂષણ ફેલાવે, પાણીનું પ્રદૂષણ ફેલાવે, સ્વાસ્થ્ય માટે હાનિકારક, એટલે ઉપરના તમામ. આપણા ઘરના લોખંડના હિંચકાઓ અને દરવાજામાં સમયાંતરે તેલ પૂરીએ છીએ કારણ કે ઘર્ષણ ઘટાડવા માટે. વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે સાવચેતી રાખવી જોઈએ કારણ કે વિદ્યુત કરંટથી બચી શકાય છે. ચલો, ત્યાર પછી આપણે આગળ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, બરાબર, આ તમારે બધી ક્રિયાઓ છે દર્શાવવાની છે. હવે અહીંયા આખું પાચન તંત્ર તમને આપવામાં આવેલું છે. ચલો, ઊન મેળવવાની પ્રક્રિયાના સોપાનો ટૂંકમાં તમારે લખવાના છે, તો કઈ વાંધો નહીં. ચલો, સોપાન એક, ઘેટાઓના શરીર પરથી તેની પાતળી ચામડી સહિત સમરૂંવાટીને ઉતારી લેવામાં આવે છે. આ પ્રક્રિયાને કાતરણી કહે છે. હજામ આપણા વાળ કાપવા માટે જે મશીનનો ઉપયોગ કરે છે તેવા જ પ્રકારના મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. સામાન્ય રીતે ગરમીની ઋતુમાં વાળ કાપવામાં આવે છે કે જેથી તેમના શરીર પર રક્ષણાત્મક આવરણ ન હોવા છતાં તે જીવંત રહી શકે, બરાબર, બાકી તેને ઠંડી સામે રક્ષણ મેળવવા માટેની જરૂર પડતી હોય છે.
પછી બીજું સોપાન, ચામડી સહિત ઉતારેલા વાળને ટાંકીમાં નાખીને સારી રીતે ધોવામાં આવે છે, જેથી તેમાંથી ચિકાસ, ધૂળ અને મેલ નીકળી જાય. આ પ્રક્રિયાને ઘસવાની પ્રક્રિયા કહે છે. હાલના સમયમાં ઘસવાની આ પ્રક્રિયા મશીનો વડે કરવામાં આવે છે. ત્રીજું પગથિયું, ઘસવાની પ્રક્રિયા બાદ તેમનું વર્ગીકરણ કરવામાં આવે છે. વાળવાળી ચામડીને કારખાનામાં મોકલવામાં આવે છે, જ્યાં તેમનું જુદા જુદા પોત મુજબ તેમને જુદા પાડી વર્ગીકરણ કરવામાં આવે છે. ચોથું, નાના નાના રૂંવાટીવાળા તંતુઓ જેને બર કહે છે તેમને વાળમાંથી કાઢી લેવામાં આવે છે. આ એ જ બર છે જે કેટલીક વાર તમારા સ્વેટરમાં જોવા મળે છે. રેસાઓ પર ફરી ઘસવાની પ્રક્રિયા કરીને તેમને સૂકવવામાં આવે છે. હવે આ ઊન દોરાઓ બનાવવા માટે તૈયાર હોય છે. ઊનના રેસાઓને જુદા જુદા રંગ રંગવામાં આવે છે, કારણ કે ઘેટા તથા બકરીના કુદરતી વાળ સામાન્ય રીતે કાળા, કથ્થઈ તથા સફેદ હોય છે. હવે ઊનના રેસાઓને સીધા કરવામાં આવે છે, તેમને ઓળવામાં આવે છે અને દોરી સ્વરૂપે વીંટવામાં વીંટાળવામાં આવે છે. લાંબા રેસાઓમાંથી સ્વેટર માટેનું ઊન તૈયાર થાય છે, જ્યારે ટૂંકા રેસાઓને કાંતીને ઊનના કપડામાં વણી લેવામાં આવે છે. રેસમાંથી ઊન બનાવવાની પ્રક્રિયાને નીચે મુજબ દર્શાવી શકાય. કાતરણી, ઘસવાની પ્રક્રિયા, વર્ગીકરણ, બરને સૂકવવાની ક્રિયા, રંગવાની ક્રિયા અને વીંટાળવાની ક્રિયા. ચાલો બીજું, આપેલી આકૃતિને ધ્યાનથી જુઓ અને તે કઈ પ્રવૃત્તિ દર્શાવે છે તેનું નામ લખો. ટીપા, ઉત્કલન નળી, માટીનો નમૂનો અને બર્નર. તો મિત્રો, માટીના નમૂનામાં પણ બાષ્પ હોય છે, બરાબર? ભૂમિમાં પાણીની બાષ્પ રહેલી છે. તો પદ્ધતિ એક, ઉત્કલન નળી લો, તેમાં થોડો ભૂમિનો નમૂનો નાખો, તેને જ્યોત પર ગરમ કરો. થોડીક વાર પછી ઉત્કલન નળીની ઉપરની સપાટીનું અવલોકન કરો. પ્રકાશના માર્ગમાં અપારદર્શક પદાર્થ આવતા રચાતા અપ્રકાશિત વિસ્તારને પડછાયો કહે છે. પડછાયો હંમેશા કાળો જ મળે છે. પડછાયાને પડદા પર ઝીલી શકાય. વનસ્પતિ મૂળ દ્વારા પાણી અને ખનિજ દ્રાવ્યોના દ્રાવણનું શોષણ કરે છે. મૂળે શોધેલા આ દ્રાવણને વનસ્પતિના પ્રકાંડ અને પર્ણો સુધી પહોંચાડવાનું હોય છે. વળી વનસ્પતિના પર્ણોમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા ઉત્પન્ન થયેલા ખોરાકને વનસ્પતિના બધા ભાગો સુધી વહન કરવાનું. સોરી મિત્રો, અહીંયા સુધીનું જ આપણે અવલોકન કરીશું, બરાબર? આપણે ત્રીજો સવાલ લઈ લીધો સાથે. પડછાયા હકીકતમાં શું છે સમજાવો. તો આપણે સમજાવી દીધો. પ્રકાશના માર્ગમાં અપારદર્શક પદાર્થ આવતા રચાતા અપ્રકાશિત વિસ્તારને પડછાયો કહે છે. પડછાયો હંમેશા કાળો જ મળે છે. પડછાયાને પડદા પર ઝીલી શકાય. વનસ્પતિના ઘટકોનું વહન, તો વનસ્પતિના મૂળ દ્વારા પાણી અને ખનિજ દ્રાવ્યોના દ્રાવણનું શોષણ કરે છે. મૂળે શોધેલા આ દ્રાવણને વનસ્પતિના પ્રકાંડ અને પર્ણો સુધી પહોંચાડવાનું હોય છે. વળી વનસ્પતિના પર્ણોમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા ઉત્પન્ન થયેલા ખોરાકને વનસ્પતિના બધા જ ભાગો સુધી વહન કરવાનું હોય છે. આ માટે વનસ્પતિમાં વાહક પેશીઓ હોય છે.
પાણી અને ખનિજ દ્રવ્યોના વહન માટેની વાહક પેશીને જલવાહક પેશી કહે છે. જલવાહક પેશી સળંગ જાળીઓનું નળીઓનું જાળું નેટવર્ક બનાવે છે, જે મૂળથી પ્રકાંડ અને પર્ણોને સાંકળે છે. આથી પાણીનું વહન સમગ્ર વનસ્પતિના ભાગોમાં થઈ શકે છે. વનસ્પતિના પર્ણોમાં તૈયાર થયેલ ખોરાકના વહન માટેની વાહક પેશીને અન્નવાહક પેશી કહે છે. ખોરાકનું અન્નવાહક પેશી દ્વારા વનસ્પતિના અન્ય ભાગોમાં વહન થાય છે. આમ જલવાહક પેશી અને અન્નવાહક પેશી દ્વારા વનસ્પતિના ઘટકોનું વહન થાય છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચે આપેલું ચિત્ર જુઓ અને એકથી સાત અંકોને યોગ્ય નામ આપી ટૂંકમાં વર્ણવો. બરાબર, એકથી સાત અંકો જે છે, સાતમું છે, પાંચમું છે, બીજું છે, અહીંયા ત્રીજું છે, અહીંયા છઠ્ઠું છે, અહીંયા પહેલું છે. બરાબર, હવે ચોથું ક્યાં આપેલું છે? બરાબર, અહીંયા જો બીજું છે મિત્રો, સોરી અહીંયા બી એક નંબર આપેલો છે ચાર જેવો. બરાબર, તો ચાલો આપણે ક્રમશઃ વર્ણવવાના છે. તો પેલું ભૂમિય જળ, ભૂમિય જળ સ્તરની નીચે જોવા મળતા પાણીને ભૂમિય જળ કહે છે. બીજું બાષ્પીભવન, સૂર્યની ગરમીને કારણે સમુદ્રના પાણીનું વરાળ બનીને આકાશમાં જવાની ક્રિયાને બાષ્પીભવન કહે છે. ત્રીજું સંઘનન, પ્રવાહીનું વાયુમાં રૂપાંતર થવાની ક્રિયાને સંઘનન કહે છે. વાદળ, વરાળ ઠંડી પડતા વાદળ બને છે. ઉત્સ્વેદન, બાષ્પોત્સર્જન દ્વારા પાણી ગુમાવવાની પ્રક્રિયાને ઉત્સ્વેદન કહે છે. છઠ્ઠું અનુસ્ત્રવણ, સ્ત્રવણ, ભૂમિમાં પાણી તરફ નીચેની તરફ પ્રસરણ પામવાની ક્રિયાને અનુસ્ત્રવણ કહે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. અધ્યયન નિષ્પતિ, બરાબર, લોટ પાણી વત્તા મીઠું એટલે કણક. બરાબર, પછી અહીંયા કાર્બન ડાયોક્સાઇડ પાણી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા તમને આપવામાં આવેલી છે. હવે જો નીચે આપેલા સમીકરણોના પ્રક્રિયકો, નિપજો અને આવશ્યકતાઓ લખો. તો વિદ્યાર્થી મિત્રો ડાબી બાજુ હોય ને તીરની, એને હંમેશા પ્રક્રિયકો કહેવાય અને જમણી બાજુ હોય ને એને હંમેશા નિપજો કહેવાય. તો મેગ્નેશિયમ ઓક્સાઇડ વત્તા પાણી it's give magnesium hydroxide. તો જોઈએ એમાં પ્રક્રિયકો મેગ્નેશિયમ ઓક્સાઇડ અને પાણી, નિપજ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ. આવશ્યકતા મેગ્નેશિયમ ઓક્સાઇડની પાણી સાથે પ્રક્રિયા કરતા મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ મળે છે. બીજામાં કાર્બન ડાયોક્સાઇડ વત્તા ચૂનાનું નીતર્યું પાણી એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, આ બંને પ્રક્રિયકોમાં ગણાશે. બરાબર, અને કેલ્શિયમ કાર્બોનેટ વત્તા પાણી, તો વિદ્યાર્થી મિત્રો આ નિપજમાં ગણાશે. તો આપણે લખવાનું શું? તો આવી ગયું આ બંને, ઓકે. તો લખવાનું એ કે કાર્બન ડાયોક્સાઇડ વાયુને ચૂનાના નીતર્યા પાણીમાં પસાર કરતા કેલ્શિયમ કાર્બોનેટ અને પાણી મળે છે, એટલે કે દ્રાવણ દુધિયા રંગ જેવું બની જાય છે. ત્રીજું લોખંડ વત્તા ઓક્સિજન વત્તા પાણી, તો હું બનશે લોખંડનો કાટ. તો પ્રક્રિયકો લોખંડ, ઓક્સિજન, પાણી, તેનો કાટ F E two O three iron oxide. લોખંડ પાણી અને હવામાંના ઓક્સિજન સાથે સંપર્કમાં આવતા તેના પર કાટ લાગે છે, જેને લોખંડનો કાટ કહે છે.
ચોથું, ગ્લુકોઝનું વિઘટન થતા ઓક્સિજનની ગેરહાજરીમાં આલ્કોહોલ, કાર્બન ડાયોક્સાઇડ અને અશક્તિ અશક્તિ સોરી. તો મિત્રો, આને આપણે કયું શ્વસન કહીએ છીએ? અજારક શ્વસન, યાદ હોય તો, બરાબર. તો glucose C six H twelve O six નિપજો આલ્કોહોલ, કાર્બન ડાયોક્સાઇડ, ઉર્જા, ઓક્સિજનની ગેરહાજરી. ચાલો, સમીકરણ રચો. એસિડ વત્તા બેઝ it's give ક્ષાર વત્તા પાણી, બરાબર. બીજું, વિનેગરમાં ચપટી બેકિંગ સોડા ઉમેરતા કાર્બન ડાયોક્સાઇડના પરપોટા ઉપર આવતા દેખાશે અને અન્ય પદાર્થો પણ મળે છે. તો આનું સમીકરણ લખવાનું છે. વિનેગર એટલે વિદ્યાર્થી મિત્રો C H three C double O H એટલે કે એસિટિક એસિડ, બરાબર. C H three C double O H vinegar. પછી sodium hydrocarbonate N A H C O three baking soda. તો પ્રક્રિયા કરતા કાર્બન ડાયોક્સાઇડ વત્તા પાણી અને શું મળશે? સોડિયમ એસિટેટ, બરાબર. શું મળશે? Sodium acetate. તો વિદ્યાર્થી મિત્રો, સોડિયમ એસિટેટનું સૂત્ર અહીંયા લખ્યું છે C H three C double O N A. Clear? ચાલો, ત્યાર પછી છે કોપર સલ્ફેટના દ્રાવણમાં વાદળી રંગ, બરાબર. કોપર સલ્ફેટનું દ્રાવણ છે, કોપર સલ્ફેટનું દ્રાવણ છે વાદળી રંગનું, એમાં લોખંડની ખીલી નાખતા થોડાક સમય પછી આયર્ન સલ્ફેટનું દ્રાવણ લીલા રંગનું બને છે અને કોપરના કથ્થઈ રંગના અવક્ષેપ મળે છે. તો આ વિસ્થાપન પ્રક્રિયાનું પણ આપણે ઉદાહરણ ભણી ચૂક્યા છીએ. Copper sulphate C U S O four, તો હું F E S O four અને સીયુ જે કથ્થઈ રંગના અવક્ષેપ સ્વરૂપે મળશે. જારક શ્વસનમાં ઓક્સિજનની મદદથી ગ્લુકોઝનું વિઘટન થઈ કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ છૂટી પડે છે. તો જારક શ્વસનમાં ગ્લુકોઝ ઓક્સિજનની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ વત્તા પાણી વત્તા શક્તિ. સ્નાયુ કોષોમાં અજારક શ્વસન દરમિયાન ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝનું વિઘટન થઈ લેક્ટિક એસિડ અને શક્તિ મળે છે, જે પ્રાણીની વાત છે. તો ગ્લુકોઝ ઓક્સિજનની ગેરહાજરી, લેક્ટિક એસિડ પ્લસ ઉર્જા. ત્યાર પછી છે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ. ચલો, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ, બરાબર. તો તમારે સમજને આ બધું વાંચવાનું છે ધીમે ધીમે. આપણે એક મહિનો જૂન મહિનામાં આ જ કરવાનું છે. શિયાળાની ઋતુમાં તમે એક જાડું બ્લેન્કેટ ઓઢવાનું પસંદ કરશો કે બે પાતળા બ્લેન્કેટ ઓઢવાનું પસંદ કરશો? કેમ? તો બે પાતળા બ્લેન્કેટ. તો શિયાળાની ઋતુમાં એક જાડા બ્લેન્કેટ કરતા બે પાતળા બ્લેન્કેટ ઓઢવાનું પસંદ કરીશ, કારણ કે દરેક બે વસ્ત્રો વચ્ચે હવા રહેલી હોય છે, જે હવા ઉષ્માની અવાહક છે. આથી શિયાળામાં એકથી વધુ બ્લેન્કેટ ઓઢવાથી શરીરની ગરમી વાતાવરણમાં જતી અટકે છે, પરિણામે શરીર હૂંફાળું રહે છે. એક જાડા બ્લેન્કેટમાં હવાનું સ્તર ન હોવાથી જાડું બ્લેન્કેટ પ્રમાણમાં ઓછી ગરમી બહાર જતી રોકે છે. આથી શિયાળાની ઋતુમાં એક બ્લેન્કેટ ઓઢવા કરતા બે બ્લેન્કેટ ઓઢવાનું પસંદ કરીશ. ફેક્ટરીમાંથી નીકળતો એસિડિક કચરો સીધો જ જમીન કે જળાશયમાં છોડી દેવામાં આવે તો શું થાય? આવું થતા અટકાવવા તમે અથવા ફેક્ટરીવાળા શું કરશે?
તો ફેક્ટરીમાંથી નીકળતો કચરો એસિડિક હોય છે. જો તેને જમીનમાં નાખવામાં આવે તો તે જમીન એસિડિક થાય છે, જેના લીધે વનસ્પતિ ઉગી શકતી નથી. જો સીધો પાણીમાં વહેડાવી દેવામાં આવે તો પાણીમાં રહેતા જળચર જીવ, બરાબર, અને વનસ્પતિને નુકસાન થાય છે. આથી સીધો કચરો નાખી દેવો જોઈએ નહીં. ફેક્ટરીવાળા શું કરે? તો એસિડિક કચરાને બેઝ સાથે પ્રક્રિયા કરાવીને તટસ્થ કરવો જોઈએ. પાણીમાં છોડતા પહેલા થોડીક માત્રામાં એસિડિકતા ઘટાડવી જોઈએ. એસિડિક કચરાથી થતા નુકસાનને અટકાવવા યોગ્ય ટ્રીટમેન્ટ પ્લાન્ટ વિકસાવવા જોઈએ. તમારા ઘરમાં લોખંડના બારી કે બારણાને કાટ લાગતો અટકાવવા શું કરશો? તો લોખંડ હવા કે પાણીના સીધા સંપર્કમાં આવવાથી તેના પર કાટ લાગે છે. તેના પર કાટ લાગતો અટકાવવા માટે લોખંડના બારી કે બારણા પર રંગ લગાડવો જોઈએ અથવા તેની પર ઝીંકનું પડ ચડાવી દેવું જોઈએ, જેથી તેના પર કાટ ન લાગે. ચોથી, ભૂમિ પ્રદૂષણ અટકાવવા કે ઓછું કરવા તમે શું કરશો? તો પ્લાસ્ટિક કે પોલિથીનની કોથળીઓના વપરાશ પર પ્રતિબંધ મૂકવો જોઈએ અથવા પ્લાસ્ટિક અને પોલિથીનનો કચરો ભૂમિમાં દટાય નહીં તેની કાળજી લેવી જોઈએ. વીજળીના ઉપયોગ વગર અને પ્રદૂષણ પણ ના થાય તે રીતે તમારા ઘરમાં અંજવાળું કેવી રીતે કરશો? તો કે છે, જો આપણે આ ચોથા પ્રશ્નનો જવાબ અહીંયા સુધી લખી જ નાખવાનો, બરાબર? વીજળીના ઉપયોગ વગર અને પ્રદૂષણ પણ ન થાય તે રીતે અમારા ઘરમાં અંજવાળું સોલારના ઉપયોગથી કરીશું. છઠ્ઠું, તમારા ઘરમાં તમે વીજળીના બલ્બ કેવા પ્રકારના વાપરશો જેથી વિદ્યુતનો વ્યય ઘટે અને વીજ બિલ ઓછું આવે? તો fluorescent tubelight, compact fluorescent lamp તથા એલઈડી બલ્બનો ઉપયોગ કરવાથી વિદ્યુત ઘટાડી શકાય અને વીજ બિલ પણ ઓછું લાવી શકાય. આગળ સાતમું, તમારા મિત્રને વીજળીનો કરંટ લાગ્યો છે, તેને વિદ્યુત તારથી દૂર કરવા તમે કેવા પ્રયાસો કરશો? તો તરત જ પાવર સપ્લાય બંધ કરીને મારા મિત્રને ત્યાંથી હટાવવા માટે લાકડું કે પ્લાસ્ટિકની કે રબરની કોઈ વસ્તુનો ઉપયોગ કરીશ, તેનો શ્વાસ ચેક કરીશ, કોઈ પણ ગડબડ થાય તો એમ્બ્યુલન્સને પણ બોલાવીશ. તમારા ઘરમાં અચાનક જ લાઇટ જતી રહે છે, તપાસ કરતા માલુમ પડે છે કે ફ્યુઝ બળી ગયો છે, તો ફ્યુઝ બળી જવા પાછળનું કારણ જણાવો. તો ફ્યુઝનો તાર ખાસ પ્રકારની ધાતુમાંથી બનાવવામાં આવે છે. જ્યારે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહનું પ્રમાણ નિયત મર્યાદા કરતા જો વધી જાય તો ત્યારે ફ્યુઝ તાર પીગળી જાય છે, તૂટી જાય છે અને ફ્યુઝ બળી ગયો તેમ કહેવાય છે. કચરાના ઢગલામાંથી લોખંડનો કચરો અલગ કરવા તમે શું કરશો? તો કચરાના ઢગલામાંથી લોખંડનો કચરો અલગ કરવા માટે ચુંબકનો ઉપયોગ કરીશું. નીચેની ઘડિયાળને સમતલ અરીસામાં જોતા તેના કાંટા કયા સમયનો અભ્યાસ કરાવશે? તો સાડા નવ સમયનો અભ્યાસ આભાસ કરાવશે. અહીંયા આવી જશે મિત્રો, એટલે સાડા નવ જેવું બતાવશે. ત્યાર પછી આપણે આગળ જોતા જઈએ, બરાબર? આ બધી જ માહિતી તમારે મિત્રો વાંચવાની છે, સમજવાની પણ છે.
તમારા ઘરમાં કે ગામમાં પાણીનો સંગ્રહ કઈ કઈ રીતે કરવામાં આવે છે, શા માટે? તો અમારા ગામમાં પાણીના સંગ્રહ માટે નદી, તળાવ, ચેકડેમ વગેરે બનાવવામાં આવ્યા છે, જેથી દુષ્કાળના સમયમાં પાણી ટકી રહે છે અને ઘરમાં પાણીના સંગ્રહ માટે ટાંકો તથા પ્લાસ્ટિકની ટાંકી વગેરેમાં પાણી સંગ્રહ કરીએ છીએ, જેથી કરીને લાઇટ કે પાવર ન હોવાને કારણે પાણી ન આવે તો તેનો ઉપયોગ કરી શકીએ અને ઘરમાં જરૂર હોય ત્યારે પાણી મળી રહે તે માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. શું દરેક જંગલમાં એક જ પ્રકારના વૃક્ષો જોવા મળે છે, શા માટે? તો કે ભાઈ ના, દરેક જંગલમાં એક જ પ્રકારના વૃક્ષો જોવા મળતા નથી, કારણ કે વિવિધ પ્રકારની પર્યાવરણીય પરિસ્થિતિના આધારે વૃક્ષો અને અન્ય વનસ્પતિના પ્રકારોમાં વિવિધતા જોવા મળે છે. નીચે આપેલા ચિત્રનું અવલોકન કરો અને કયો પર્યાવરણીય ફેરફાર થતો જોવા મળ્યો છે તે લખી તેના પરિણામો વિશે તમારે ચર્ચા કરવાની છે. બરાબર? તો અહીં પોલ્યુશન છે જ. તો ચિત્ર પરથી સ્પષ્ટ થાય છે કે જંગલો અદૃશ્ય થઈ જાય તો હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી જાય, પરિણામ સ્વરૂપે પૃથ્વીનું તાપમાન વધે છે. જંગલોનો નાશ થવાથી જંગલી પ્રાણીઓને રહેઠાણ અને ખોરાક મળતો નથી. જંગલોનો નાશ થવાથી પૂર આવવાની શક્યતા પણ વધે છે. ત્યાર પછી તમારે શું લખવાનું છે? જો અહીં વૃક્ષો છે, અહીં વૃક્ષો કપાઈ ગયા છે, દેખાયું ને? ઓકે. જંગલોનું મહત્વ લખવાનું છે. તો જંગલોનું પર્યાવરણીય મહત્વ નીચે મુજબ છે. જંગલો વાતાવરણને ઠંડુ રાખી વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. જંગલો વાતાવરણમાં ભેજ પ્રસરાવી આબોહવાને વિષમ બનતી અટકાવે છે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, તમે જો આ ચોથાનો જવાબ છે અહીંયા સુધીનું વ્યવસ્થિત રીતે લખી શકશો, નહીતર આવા વિડીયો બહુ બધો મોટો બની જશે. ક્લિયર? માટીનું ધોવાણ થતું અટકાવવા શું શું કરી શકાય? તો વૃદ્ધ વૃક્ષો વાવવા જોઈએ, વનકટા અટકાવવી જોઈએ, પડતર ભૂમિમાં ઘાસ ઉગાડવું જોઈએ, જમીન ખેડીને સમતલ બનાવવી જોઈએ, ખેતર ફરતા પાળા બાંધવા જોઈએ, વાડ કરવી, વૃક્ષો ઉગાડવા જોઈએ. જાહેર સ્થળો જેવા કે શાળા, પંચાયત, પોસ્ટ ઓફિસ, બગીચા પર સ્વચ્છતા જાળવવા તમે શું શું કરશો? તો ભાઈ જાહેર રસ્તાઓ કે વગેરે ઉપર સ્વચ્છતા જાળવવા માટે ગમે ત્યાં કચરો ફેંકીશું નહીં, કચરાનો યોગ્ય નિકાલ કરીશું, જમીનમાં દાટશું, સ્થળોની આજુબાજુ કચરો ફેંકવાનું ટાળીશું. નીચે આપેલા ચિત્રમાં શું જોવા મળે છે? આ સ્થિતિમાં બચવા શું શું કરી શકાય? તો ભાઈ ચિત્રમાં સ્પષ્ટ છે, આ સ્થિતિ કેની છે? પૂરની છે. બરાબર? તો અહીં પૂર વિશે વધુ વૃક્ષો ઉગાડવા જોઈએ, બરાબર? જંગલો નાશ થતો અટકાવવો જોઈએ. વૃક્ષોની ગેરહાજરીમાં જલધારક શક્તિ ગુમાવે છે, તેથી પૂર આવી શકે છે. આગળ વધીએ. આઠમું, વિવિધ પ્રકારના બળતણનો વપરાશ ઓછું કરવા તમે કયા કયા ઉપાયો કરી શકશો? પેટ્રોલ, ડીઝલ જેવા વધારે પ્રદૂષણ ફેલાવતા બળતણની જગ્યાએ સીએનજી જેવા બળતણનો ઉપયોગ કરવો જોઈએ. રસોઈમાં બળતણ લાકડાની જગ્યાએ પીએનજી, એલપીજીનો રાંધણ ગેસ તરીકે, વીજળી ઘટાડવા માટે solar panel, solar water heater, solar બેટરીનો ઉપયોગ કરવો જોઈએ.
આકૃતિમાં ચિત્રકાર નામ નિર્દેશન અને તીર આપવાનું ભૂલી ગયા છે. નીચે આપેલા શબ્દો દ્વારા નામ નિર્દેશન કરો. તો ભાઈ વાતાવરણ, વાદળા, વરસાદ, વનસ્પતિ, જમીન, બરાબર આપણે આપી દીધું. નદી, મૂળ, બસ એ ભલે ભૂલી ગયા હોય, આપણે આપી દીધું, બરાબર. નીચે આપેલા કઈ જંગલની પેદાશ નથી? કેરોસીન. કયું વિધાન સાચું નથી? તો બીજું, વનસ્પતિ અને પ્રાણીઓ જંગલમાં એકબીજા પર આધારિત નથી, ખોટું, આધારિત છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો કમ્પ્લીટલી સંપૂર્ણ તમને અહીં સોલ્યુશન આપવામાં આવ્યું છે. જો નીચે આપેલી વક્રરેખાનું માપન તમે કઈ રીતે કરશો? ચલો માપન કરી લંબાઈ લખો. તો આ વક્રરેખાને સૌપ્રથમ દોરીથી માપન કરીશું, ત્યાર પછી મેજર ટેપ ઉપર તે દોરી રાખી અને યોગ્ય માપન કરશું તો એની લંબાઈ પાંત્રીસ સેમી છે. પ્રદૂષણ ન થાય તે રીતે તમે ઘરમાં પાણી કઈ પદ્ધતિથી ગરમ કરશો? તો પાણી ગરમ કરવા માટે પ્રદૂષણ ન થાય તે માટે વીજળીના ઉપયોગથી પાણી ગરમ કરી શકીએ છીએ. આપણે ગીઝર અને બીજા ઇલેક્ટ્રિક ઉપકરણના ઉપયોગથી પાણી ગરમ કરી શકીએ. એલપીજી ગેસની મદદથી પાણી ગરમ કરી શકીએ છીએ અથવા તો સોલર વોટર હીટર દ્વારા. નીચે આપેલી આકૃતિ સમજો અને ત્યારબાદ મનુષ્યમાં શ્વાસોશ્વાસની પ્રક્રિયા દર્શાવતું મોડલ નિર્માણ કરી તેની કાર્ય પદ્ધતિ વર્ણવો. તો જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે હવા આપણા નાસિકા છિદ્રમાં થઈને નાસિકા કોટરમાં જાય છે, ત્યાંથી હવા શ્વાસ નળી દ્વારા ફેફસામાં, ઉચ્છ્વાસ બહાર કાઢીએ તો ફેફસામાંથી ઉલટા માર્ગે નાસિકા છિદ્રમાંથી બહાર નીકળે છે. આ એક ભૌતિક ક્રિયા છે. શ્વાસોશ્વાસ થવા માટે પાંસળીઓ અને ઉરોદર પટલ અગત્યનો ભાગ ભજવે છે. શ્વાસ દરમિયાન પાંસળી ઉપર તરફ અને બહાર તરફ નીકળે છે. આ હલનચલન આપણી ઉરસ ગૃહના અવકાશમાં વધારો કરે છે. આથી ઉરસ ગૃહના દબાણ ઘટતા હવા નાસિકા છિદ્ર દ્વારા ફેફસાની અંદરની તરફ જાય છે. તો મિત્રો તમે અહીંયા સુધીનું લખી શકો છો. ચોથું છે, પાણીનો ઓછામાં ઓછો ઉપયોગ થતો હોય તેવી ખેત પદ્ધતિઓ લખો. તો સિંચાઈ, ટપક સિંચાઈ પદ્ધતિ અને ફુવારા પદ્ધતિ. દિવાસળી પર દિવાળી પર સાફ સફાઈ વખતે તમે હવે પહેર તમે હવે પહેરતા નથી એવા ઘણા બધા કપડાં નીકળે છે, તો આવા કપડામાંથી ઉપયોગી વસ્તુઓ વેસ્ટમાંથી બેસ્ટનું સર્જન કઈ રીતે કરશો? તો પોતા, પગલુછણિયા, વાસણ સાફ કરવા માટે નેપકિન કે કાપડની થેલીઓ બનાવી, ગોદડા કે નાના બાળકોની ગોદડી બનાવીને. છઠ્ઠું, તમારી આસપાસ મળી રહેતી વસ્તુઓનો ઉપયોગ કરી ફરકડી બનાવો. ફરકડી કેવી રીતે બનાવવી તે લખો. જો સૌપ્રથમ કાગળને બંને ખૂણેથી વાળીને તેની ઘડ પાડો, ચારે ખૂણેથી ઘડ પાડેલ છે, બરોબર. તો આવી રીતે તમારે ફરકડી તૈયાર કરવાની છે, તમે લખી શકશો, એકદમ ઈઝી છે. આપેલા વિદ્યુત પરિપથમાં સ્વિચ તૂટી ગઈ છે તો તમે વિદ્યુત પરિપથ પૂર્ણ કરવા શું કરશો? તો મિત્રો વિદ્યુત પરિપથ પૂર્ણ કરવા માટે નવી સ્વિચ મૂકી શકાય અથવા તો વિદ્યુત વાહક પદાર્થ મૂકી શકાય અથવા તો સેફ્ટી પિન મૂકી શકાય એની મદદથી. ચલો આગળ, નીચે આપેલી આકૃતિમાં રેત ઘડી બનાવવાની રીત દર્શાવી છે, તે પ્રમાણે વીસ સેકન્ડના સમયગાળા માટે જળ ઘડીનું નિર્માણ કરો. જળ ઘડી બનાવવાની રીત લખો. તો બે પ્લાસ્ટિકની બોટલ લ્યો, એક બોટલને પૂરેપૂરી પાણીથી ભરો, બરાબર? પહેલી બોટલના મુખથી બીજી બોટલના મુખ પર સ્થાપિત કરો. તો આ રીતે તમારે લખવાનું થશે. ક્લિયર? તો આમ જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સંપૂર્ણ ત્યાસી નંબરના પેજ સુધી ચાલો યાદ કરીએ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમને તમામ પ્રકારના સ્વાધ્યાય પાઠની સમજૂતીના વિડીયોઝ, એની પીડીએફ, આ બધું જોતું હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થઈ જશે. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.